નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે 1 સપ્ટેમ્બર 2022થી 30 સપ્ટેમ્બર 2022 સુધી, એટલે કે સંપૂર્ણ સપ્ટેમ્બર મહિનાનું કરંટ અફેર્સ જોઈશું. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. તાજેતરમાં પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે કયા પુસ્તકનું વિમોચન કર્યું? તો Ambedkar and Modi: Reforms, Ideas, Performs, Implementation. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નામીબિયાથી લેવાયેલા ચિત્તા કયા ઉદ્યાનમાં છોડ્યા? તો કુનો રાષ્ટ્રીય ઉદ્યાનમાં છોડવામાં આવ્યા, જે મધ્યપ્રદેશમાં આવેલ છે. ભારત અને જાપાને તાજેતરમાં બંગાળના અખાતમાં સંયુક્ત નેવલ અભ્યાસ કર્યો. આ અભ્યાસનું નામ શું છે? જીમેક્સ 2022. વર્ષ 2023ના ઓસ્કાર એવોર્ડ માટે કઈ ગુજરાતી ફિલ્મની પસંદગી કરવામાં આવી છે? છેલ્લો શો ફિલ્મ છે, જેનું ફિલ્મનું નામ છે છેલ્લો શો, જેના નિર્દેશક છે પાન નલિન. ગજોદર ભૈયા તરીકે જાણીતા મશહૂર કોમેડિયન રાજુ શ્રીવાસ્તવનું હાલમાં નિધન થયું. તેમનું મૂળ નામ શું હતું? Satyaprakash Srivastava. Multiplex Association of India AMI દર વર્ષે કઈ તારીખે નેશનલ સિનેમા ડે મનાવશે? તો 23 સપ્ટેમ્બરના રોજ મનાવવામાં આવશે. પહેલાં આ દિવસ 16 સપ્ટેમ્બરના મનાવવામાં આવતો હતો, જેના બદલે હવે 23 સપ્ટેમ્બરના રોજ મનાવવામાં આવશે. રાજ્યના વન વિભાગની માહિતી મુજબ ગુજરાતમાં ગીધની વસ્તીમાં ઘટાડો થયો છે, જે મુજબ હવે ગુજરાતમાં કેટલા ગીધ બચ્યા છે? 820. હોકી ઇન્ડિયાના અધ્યક્ષ કોણ બન્યા? દિલીપ તિર્કી. ઇન્ડિયન ન્યૂઝપેપર સોસાયટીના નવા અધ્યક્ષ કોણ બન્યા છે? કે રાજા રેડ્ડી. ચાઇલ્ડ પોર્નોગ્રાફી સામે સીબીઆઈએ 21 રાજ્યોમાં દરોડા પાડ્યા. આ ઓપરેશનને શું નામ આપવામાં આવ્યું? તો મેઘચક્ર નામ આપવામાં આવ્યું છે. ચંદીગઢ એરપોર્ટનું નામ બદલીને શું કરવામાં આવ્યું છે? શહીદ ભગતસિંહ. કોંગ્રેસના વરિષ્ઠ પૂર્વ નેતા ગુલામ નબી આઝાદે કઈ નવી પાર્ટીની રચના કરી છે? જેનું નામ છે ડેમોક્રેટિક આઝાદ પાર્ટી. વર્ષ 2022નો દાદા સાહેબ ફાળકે એવોર્ડ કોને આપવામાં આવ્યો? અભિનેત્રી આશા પારેખને. દેશના નવા એટર્ની જનરલ કોણ બન્યા? આર વેંકટારામાણી, જેઓ કે વેણુગોપાલનું સ્થાન લેશે. નવા Chief of Defence Staff CDS કોણ બન્યા છે? તો નિવૃત્ત લેફ્ટનન્ટ જનરલ અનિલ ચૌધરીને બનાવવામાં આવ્યા છે, જેઓ દેશના બીજા સીડીએસ બનશે. 36મો રાષ્ટ્રીય ખેલ મહોત્સવનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો, જેમાં ટોટલ 36 રમતો છે. જુડેગા ઇન્ડિયા, જીતેગા ઇન્ડિયા.
તાજેતરમાં તાતા જૂથના પૂર્વ ચેરમેન જેમનું માર્ગ દુર્ઘટનામાં અવસાન થયું તેમનું નામ શું છે? સાયરસ મિસ્ત્રી. તાજેતરમાં ખેલ મહાકુંભનું સમાપન કોના દ્વારા કરવામાં આવ્યું છે? તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા તેનું સમાપન કરવામાં આવ્યું છે. ગુજરાતમાં ખેલ મહાકુંભની શરૂઆત ક્યારે થઈ હતી? 2010માં. 2022માં કેટલામો ખેલ મહાકુંભ હતો? તો 2022માં 11મો મહાકુંભ હતો. તાજેતરમાં શિક્ષક દિન નિમિત્તે રાષ્ટ્રપતિ દ્વારા રાજકોટના કયા શિક્ષકને એવોર્ડ એનાયત કરવામાં આવ્યો? તો રાજકોટની સેન્ટ મેરી ગ્રાન્ટેડ શાળાના શિક્ષક ઉમેશ વાળાને આ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. શિક્ષક દિન નિમિત્તે રાજ્ય સરકાર દ્વારા સ્ટેટ લેવલે કેટલા શિક્ષકોને એવોર્ડ એનાયત કરવામાં આવે છે? તો સ્ટેટ લેવલે 43 શિક્ષકોને એવોર્ડ આપવામાં આવે છે. શિક્ષક દિન નિમિત્તે રાષ્ટ્રપતિના હસ્તે કેટલા શિક્ષકોને સન્માનિત કરવામાં આવે છે? તો રાષ્ટ્રપતિ દ્વારા ટોટલ 46 શિક્ષકોને સન્માનિત કરવામાં આવ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 2001ના ભૂકંપમાં મૃત્યુ પામેલા લોકોની યાદગીરી રૂપે કચ્છમાં કયું વન ખુલ્લું મૂક્યું છે? તો સ્મૃતિવન ખુલ્લું મૂકવામાં આવ્યું છે. અમદાવાદ ખાતે સાબરમતી નદી પર વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કયો બ્રિજ ખુલ્લો મૂકવામાં આવે છે? તો અટલ ફૂટ ઓવરબ્રિજ ખુલ્લો મૂકવામાં આવે છે. 26મા નંબરનો ક્વેશ્ચન, તાજેતરમાં 67 ફિલ્મફેર એવોર્ડ્સમાં કઈ ફિલ્મને બેસ્ટ ફિલ્મનો એવોર્ડ મળ્યો? તો શેરશાહ ફિલ્મને બેસ્ટ ફિલ્મનો એવોર્ડ મળ્યો છે. તાજેતરમાં નેશનલ ક્રાઇમ રેકોર્ડ્સ બ્યુરોના રિપોર્ટ અનુસાર ભારતમાં સૌથી વધુ આત્મહત્યાના કેસ કયા રાજ્યમાં નોંધાયા છે? તો મહારાષ્ટ્રમાં. મહિલા નિધિ યોજના લાગુ કરનાર દેશનું બીજું રાજ્ય કયું બન્યું છે? તો રાજસ્થાન. તાજેતરમાં નીતિ આયોગે કોને શ્રેષ્ઠ મહત્વાકાંક્ષી જિલ્લો જાહેર કર્યો છે? હરિદ્વારને. તાજેતરમાં રાષ્ટ્રીય પોષણ સપ્તાહ કઈ તારીખેથી કઈ તારીખ સુધી મનાવવામાં આવ્યો? 1 સપ્ટેમ્બર 2022થી 7 સપ્ટેમ્બર 2022 સુધી. અર્બન 20 સમિટ હોસ્ટ કરનાર દેશનું પ્રથમ શહેર કયું બનશે? તો અમદાવાદ. તાજેતરમાં કયા રાજ્યએ ભારતની પ્રથમ વર્ચ્યુઅલ શાળા શરૂ કરી છે? તો દિલ્હી. તાજેતરમાં ભારતની સૌથી ઝડપી દોડવીર કોણ બન્યો છે? અમલાન બોર્ગોહેન. નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરોના તાજેતરના અહેવાલ મુજબ કયા રાજ્યમાં સૌથી વધુ રાજદ્રોહના કેસ નોંધાયા છે? તો આંધ્રપ્રદેશમાં સૌથી વધુ રાજદ્રોહના કેસ નોંધવામાં આવ્યા છે. સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં ગુજરાતમાં ઓબીસી અનામત અંગે કોના વડપણ હેઠળ પંચ રચાયેલ છે? તો નિવૃત્ત ન્યાયમૂર્તિ કે.એસ. ઝવેરીના વડપણ હેઠળ. ભારતીય નૌસેનાએ પ્રથમ સ્વદેશી વિમાનવાહક જહાજ વિક્રાંતનું સમર્પણ ક્યાં કર્યું? કોચીન શિપયાર્ડ, કેરળ ખાતે. ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશનના પ્રમુખ તરીકે કોણ ચૂંટાયા? કલ્યાણ ચૌબે.
તાજેતરમાં તાતા ગ્રુપના પૂર્વ ચેરમેન સાયરસ મિસ્ત્રીનું કાર અકસ્માતમાં નિધન થયું. તેઓ તાતા સન્સના કેટલામાં ચેરમેન હતા? તો છઠ્ઠા. ગુજરાતમાં કેટલામાં નેશનલ ગેમ્સનું આયોજન કરવામાં આવ્યું? 36માં. નેશનલ ગેમ્સના મેસ્કોટ તરીકે સાવજ રાખવામાં આવ્યું છે. નેશનલ ગેમ્સની એન્થેમ છે જીતેગા ઇન્ડિયા જુડેગા ઇન્ડિયા. આ ઉપરાંત નેશનલ ગેમ્સની તમામ માહિતી એક જ સ્થળે મળી રહે તે માટે એનજી ગુજરાત એપ લોન્ચ કરવામાં આવી હતી. તાજેતરમાં બ્રિટન પર સૌથી વધુ 70 વર્ષ શાસન કરનારા રાણીનું અવસાન થયું. તેમનું નામ શું છે? રાણી એલિઝાબેથ. રાણી એલિઝાબેથના અવસાન પછી બ્રિટનના રાજા કોણ બન્યા છે? તેમના સૌથી મોટા પુત્ર પ્રિન્સ ચાર્લ્સ. દિલ્હીમાં રાજપથ કિંગ્સવેનું નામ બદલીને કયું કરવામાં આવ્યું છે? કર્તવ્ય પથ. તાજેતરમાં દિલ્હીમાં કર્તવ્ય પથ અને સુભાષચંદ્ર બોઝની પ્રતિમાનું અનાવરણ કોના દ્વારા કરવામાં આવ્યું હતું? નરેન્દ્રભાઈ મોદી દ્વારા. ઇન્ડિયા ગેટની સામે સુભાષચંદ્ર બોઝની કેટલા ફૂટની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું? 28 ફૂટની. તાજેતરમાં 12 સપ્ટેમ્બરના રોજ કોના નિધન પર રાષ્ટ્રીય શોક જાહેર કરવામાં આવ્યો હતો? તો રાણી એલિઝાબેથના નિધન પર રાષ્ટ્રીય શોક જાહેર કરવામાં આવ્યો હતો 12 સપ્ટેમ્બરના રોજ. તાજેતરમાં ગુજરાતમાં પ્રથમ સિનેમેટિક ટુરિઝમ પોલિસી કોના દ્વારા લોન્ચ કરવામાં આવી? મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા. તાજેતરમાં દ્વારકા શારદા પીઠના જગતગુરુનું 99 વર્ષે અવસાન થયું. તેમનું નામ શું છે? તો શંકરાચાર્ય સ્વામી સ્વરૂપાનંદ સરસ્વતીજી. એશિયા કપ 2022 કઈ ટીમે જીત્યો? તો શ્રીલંકાએ. ફાઇનલમાં કઈ ટીમને હરાવીને શ્રીલંકા એશિયા કપમાં ચેમ્પિયન બની છે? તો પાકિસ્તાનને હરાવીને. શ્રીલંકાએ ટોટલ કેટલામી વાર એશિયા કપ જીત્યો? છઠ્ઠી વાર. તાજેતરમાં નીતિ આયોગના અહેવાલ મુજબ કેન્દ્રના મુખ્ય પોષણ અભિયાનના અમલીકરણમાં ગુજરાત કયા ક્રમે છે? તો ત્રીજા ક્રમે. ભારતનું પ્રથમ રાત્રિ આકાશ અભયારણ્ય ક્યાં સ્થાપવામાં આવશે? લદાખ ખાતે. તાજેતરમાં નીતિ આયોગના રિપોર્ટ અનુસાર પોષણ અભિયાન યોજના લાગુ કરવામાં કયું રાજ્ય પ્રથમ ક્રમ પર રહ્યું છે? તો મિત્રો, મહારાષ્ટ્ર રાજ્ય પ્રથમ ક્રમ પર રહ્યું છે. તાજેતરમાં કયા શહેરમાં 11મા એગ્રી એશિયા એક્સપોનું આયોજન કરવામાં આવ્યું? ગાંધીનગરમાં. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 9 સપ્ટેમ્બરના રોજ ગાંધીનગર ખાતે 11મા એગ્રી એશિયા એક્સપોનું ઉદ્ઘાટન કર્યું હતું. તાજેતરમાં નીરજ ચોપડાએ ડાયમંડ લીગમાં કેટલા મીટરના શ્રેષ્ઠ થ્રો સાથે ખિતાબ જીત્યો છે? તો 88.44 મીટર સાથે. તાજેતરમાં કોને ગ્લોબલ લીડરશીપ એવોર્ડ 2022થી સન્માનિત કરવામાં આવ્યા હતા? ગૌતમ અદાણીને. તાજેતરમાં મંગોલિયાના પ્રધાનમંત્રીએ રક્ષામંત્રી રાજનાથસિંહને ઘોડો ભેટમાં આપ્યો. તેનું નામ શું છે? તેજસ. દર વર્ષે વિશ્વ પ્રાથમિક સારવાર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? સપ્ટેમ્બરના બીજા શનિવારે. તાજેતરમાં ભારતના કેટલા શહેર UNESCO Global Network of Learning સિટીઝમાં જોડાયા છે? તો 3 શહેરો જોડાયા છે.
તાજેતરમાં પ્રધાનમંત્રી ટીબી મુક્ત અભિયાન કોને શરૂ કર્યું? દ્રૌપદી મુર્મુએ. રાણી એલિઝાબેથ દ્વિતીયનું તાજેતરમાં અવસાન થયું. તે કયા વર્ષમાં બ્રિટનની રાણી બન્યા હતા? 1952માં. તાજેતરમાં કયા રાજ્યે ભારતના સૌથી લાંબા રબર ડેમનું ઉદ્ઘાટન કર્યું છે? બિહારે. તાજેતરમાં શરૂ કરાયેલ નિક્ષય 2.0 પોર્ટલ કયા રોગ સાથે સંબંધિત છે? ક્ષય રોગ. સંયુક્ત રાષ્ટ્ર માનવ વિકાસ સૂચકાંક 2021માં ભારતનો ક્રમ કેટલામો છે? 132મો. તાજેતરમાં કયા દેશના રાષ્ટ્રપતિએ રાજનાથસિંહને ઘોડો ભેટમાં આપ્યો હતો? તો મોંગોલિયાના રાષ્ટ્રપતિએ. તાજેતરમાં ડાયમંડ લીગ ટ્રોફી જીતનાર પ્રથમ ભારતીય કોણ બન્યું છે? તો નીરજ ચોપડા. તાજેતરમાં કયા રાજ્યમાં લશ્કરી સ્ટેશનનું નામ દેશના પ્રથમ સીડીએસ બિપિન રાવતના નામ પરથી રાખવામાં આવ્યું છે? તો અરુણાચલ પ્રદેશ. કઈ રાજ્ય સરકારે તાજેતરમાં પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ વિભાગોને મર્જ કર્યા છે? અસમ સરકારે. તાજેતરમાં કયા રાજ્યમાં સિનેમેટિક ફિલ્મ પોલિસી 2022નું અનાવરણ કરવામાં આવ્યું? તો ગુજરાતમાં. તાજેતરમાં મિસ અર્થ ઇન્ડિયા 2022નો ખિતાબ કોણ જીત્યો? વંશિકા પરમાર. દેશનો પહેલો બંધારણ પાર્ક ક્યાં બનશે? તો મધ્યપ્રદેશના દેવાસમાં. 22 એવી મૂર્તિ લગાવાશે જેનો બંધારણમાં ઉલ્લેખ કરાયો છે. હેતુ દેશના બંધારણની માહિતી આપવાનો રહેશે. કોંગ્રેસે ભારત જોડો યાત્રાનો આરંભ ક્યાંથી કર્યો? કન્યાકુમારીથી. કયા દેશમાંથી 8 ચિત્તા ભારતમાં લાવવામાં આવ્યા? નામીબિયામાંથી. દર વર્ષે વિશ્વ ઓઝોન દિવસ ક્યારે મનાવવામાં આવે છે? 16 સપ્ટેમ્બરના રોજ વિશ્વ ઓઝોન દિવસ મનાવવામાં આવે છે અને આ દિવસ 1994થી ઉજવવામાં આવી રહ્યો છે. હડપ્પન સંસ્કૃતિનું વિશ્વનું સૌથી મોટું મ્યુઝિયમ કયા રાજ્યમાં બનાવવામાં આવશે? હરિયાણામાં. આંતરરાષ્ટ્રીય લોકશાહી દિવસ કયા દિવસે ઉજવવામાં આવે છે? તો 15 સપ્ટેમ્બરના રોજ. તાજેતરમાં અમદાવાદની કઈ કોલેજનું નામ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નામ પર રાખવામાં આવશે? એએમસી મેટ કોલેજનું નામ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નામ પરથી રાખવામાં આવશે. કયું ભારતનું શ્રેષ્ઠ પ્રાણી સંગ્રહાલય જાહેર થયું હતું? Pahja Naidu Himalayan zoological park. ભારતની પ્રથમ ફોરેસ્ટર યુનિવર્સિટી ક્યાં બનાવવામાં આવશે? તેલંગાણામાં. વૈશ્વિક સ્તરે તે રશિયા અને ચીન પછી ફોરેસ્ટરની ત્રીજી યુનિવર્સિટી કહેવાશે. તાજેતરમાં ભારતના 76માં ચેસ ગ્રાન્ડમાસ્ટર કોણ બન્યા છે? પ્રણવ આનંદ. તાજેતરમાં આવેલા વૈશ્વિક ક્રિપ્ટો એડોપ્શન ઇન્ડેક્સમાં ભારત કેટલામાં સ્થાને છે? ચોથા નંબરે.
તાજેતરમાં કઈ રાજ્ય સરકારે મહારાજ હરિસિંહની જન્મજયંતિને જાહેર રજા તરીકે જાહેર કરવાની જાહેરાત કરી છે? તો જમ્મુ કાશ્મીર રાજ્ય સરકારે. તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મધ્યપ્રદેશના કયા રાષ્ટ્રીય ઉદ્યાનમાં 8 નામીબિયન ચિત્તાઓને છોડ્યા હતા? કુનો રાષ્ટ્રીય ઉદ્યાનમાં, જેમાં 8 ચિત્તામાંથી 5 માદા છે અને 3 નર છે. ભારતે 1952માં ચિત્તાને લુપ્ત જાહેર કર્યા હતા. તાજેતરમાં કયા ભારતીય શહેરને પ્રથમ એસસીઓ પ્રવાસન અને સાંસ્કૃતિક રાજધાની તરીકે જાહેર કરવામાં આવ્યું? વારાણસીને. કઈ ભારતીય ફિલ્મને ઓસ્કાર 2023 માટે ભારતની સત્તાવાર એન્ટ્રી તરીકે નોમિનેટ કરવામાં આવી છે? તો છેલ્લો શોને. મહારાષ્ટ્રના દૌલતાબાદનું નવું નામ શું હશે? દેવગીરી કિલ્લો. વિશ્વ અલ્ઝાઇમર દિવસ ક્યારે મનાવવામાં આવ્યો હતો? 21મી સપ્ટેમ્બરના રોજ. કઈ રાજ્ય સરકાર તાજેતરમાં નીતિ આયોગ જેવી સંસ્થાની સ્થાપના કરશે? તો મહારાષ્ટ્ર સરકાર સ્થાપના કરશે. બીએસએફની પ્રથમ મહિલા ઊંટ સવારી ટુકડી કઈ સરહદ પર તૈનાત કરવામાં આવી હતી? ભારત પાકિસ્તાન સરહદ પર. દર વર્ષે International Day of Sign Languages ક્યારે મનાવવામાં આવે છે? 23 સપ્ટેમ્બરના રોજ અને જેની 2022ની થીમ છે સાઇન લેંગ્વેજ યુનાઇટ અસ. તાજેતરમાં કોને સ્મિતા પાટીલ મેમોરિયલ એવોર્ડથી સન્માનિત કરવામાં આવી? આલિયા ભટ્ટને. તાજેતરમાં પીએમ કેર્સ ફંડના ટ્રસ્ટી કોણ બન્યા? Ratan Tata. World Rose Day કઈ તારીખે મનાવવામાં આવ્યો? 22 સપ્ટેમ્બરના રોજ. વિશ્વભરમાં કેન્સરના દર્દીઓના કલ્યાણ માટે વિશ્વ ગુલાબ દિવસ દર વર્ષે 22મી સપ્ટેમ્બરે ઉજવવામાં આવે છે. તાજેતરમાં કયા રાજ્યની કેબિનેટે દારૂ બનાવવાને કાયદેસર બનાવવાનો નિર્ણય લીધો છે? તો મણિપુર. તાજેતરમાં કોણ નેશનલ સેન્ટર ફોર ગુડ ગવર્નન્સના ડાયરેક્ટર જનરલ બન્યા છે? ભરત લાલ. તાજેતરમાં મેક્સ લાઈફ ઇન્સ્યોરન્સ કોને બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નિયુક્ત કર્યા છે? રોહિત શર્મા અને રીતિકા સજદેહને. તાજેતરમાં આરબીઆઈએ ડિજિટલ વ્યવહારોને પ્રોત્સાહન આપવા માટે કેટલી નવી ચૂકવણી પહેલ શરૂ કરી છે? તો 3 નવી ચૂકવણીની પહેલ શરૂ કરવામાં આવી છે, જેમાં રૂપે ક્રેડિટ કાર્ડ દ્વારા યુપીઆઈથી પણ ચૂકવણી કરી શકાશે. અત્યાર સુધી ડેબિટ કાર્ડથી જ વિકલ્પ મળતો હતો, હવે ક્રેડિટ કાર્ડથી પણ કરી શકાશે. યુપીઆઈ લાઇટ અને ભારત બિલ પે. દર વર્ષે વર્લ્ડ ફાર્માસિસ્ટ ડે ક્યારે મનાવવામાં આવે? 25 સપ્ટેમ્બરના રોજ અને આ વર્ષની થીમ છે Pharmacy United in Action for a Healthier World. તાજેતરમાં કોને હોકી ઇન્ડિયાના પ્રમુખ બિનહરીફ ચૂંટવામાં આવે? દિલીપ તિર્કી. તાજેતરમાં ક્યારે રાષ્ટ્રીય સિનેમા દિવસ ઉજવવામાં આવ્યો હતો? 23 સપ્ટેમ્બરના રોજ. દ્રૌપદી મુર્મુ દ્વારા આઈઆઈટીએસના કેટલા ડિરેક્ટર્સની નિમણૂકને મંજૂરી આપવામાં આવી હતી? 8. દર વર્ષે વર્લ્ડ એન્વાયરમેન્ટલ હેલ્થ ડે ક્યારે મનાવવામાં આવે છે? 26 સપ્ટેમ્બરના રોજ, જેની 2022ની થીમ છે Strengthening Environmental Health System for the Implementation of the Sustainable Development Goals.
તાજેતરમાં એઇમ્સ દિલ્હીના ડિરેક્ટર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? ડૉક્ટર એમ શ્રીનિવાસ. ભારતમાં 5G mobile સેવાનો આરંભ ક્યારે કરવામાં આવશે? 1 ઓક્ટોબરથી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 1 ઓક્ટોબરે દેશમાં 5G mobile સેવાનો પ્રારંભ કર્યો. એમેઝોને ભારતના કયા રાજ્યમાં તેનો પ્રથમ સૌર ઉર્જા પ્લાન્ટ સ્થાપવાની જાહેરાત કરી છે? તો રાજસ્થાનમાં. તાજેતરમાં બહાર પાડવામાં આવેલા અહેવાલ મુજબ ભારતના કયા શહેરમાં અબજોપતિઓની સંખ્યા સૌથી વધુ છે? તો મુંબઈમાં. તાજેતરમાં 23-24 સપ્ટેમ્બર દરમિયાન કયા રાજ્યમાં રાજ્યના પર્યાવરણ મંત્રીઓની રાષ્ટ્રીય પરિષદનું આયોજન કરવામાં આવ્યું? ગુજરાતમાં. તાજેતરમાં કોના અધ્યક્ષસ્થાને સાગર પરિક્રમા 2022નું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું? પરસોત્તમ રૂપાલાના. દર વર્ષે વિશ્વ પર્યટન દિવસ ક્યારે મનાવવામાં આવે છે? 27 સપ્ટેમ્બરના રોજ અને આ વર્ષની થીમ છે રેથિંકિંગ ટુરિઝમ. તાજેતરમાં કઈ રાજ્ય સરકારે હમર બેટી હમર માન અભિયાન શરૂ કર્યું છે? તો છત્તીસગઢે. તાજેતરમાં ઇન્ડિયન ન્યૂઝપેપર સોસાયટીના અધ્યક્ષ કોણ બન્યું છે? કે Raja Prasad Reddy. Goa Carnival Mrs India Titanic Beauty સ્પર્ધામાં મિસિસ ઇન્ડિયા ટાઇટેનિક બ્યુટી 2022નો તાજ કોને આપવામાં આવે છે? આરતી ચિતોડને. કયા દેશને United Nations Hypertension Control Initiatives એવોર્ડથી સન્માનિત કરવામાં આવે છે? તો ભારતને. તાજેતરમાં કોને વર્ષ 2020 માટે દાદા સાહેબ ફાળકે એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે? આશા પારેખ. દિલ દેખે દેખો, કટી પતંગ, તીસરી મંજિલ અને કારવા જેવી ફિલ્મો માટે જાણીતા 79 વર્ષીય અભિનેતાને સૌથી પ્રભાવશાળી માનવામાં આવે છે. ગયા વર્ષે રજનીકાંતને 2019 માટે દાદા સાહેબ ફાળકે એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. દાદા સાહેબ ફાળકે એવોર્ડ સિનેમામાં ભારતનો સૌથી મોટો એવોર્ડ છે. તાજેતરમાં કોના દ્વારા ઓપરેશન મેઘચક્ર હાથ ધરવામાં આવ્યું હતું? સીબીઆઈ દ્વારા. તાજેતરમાં કોના દ્વારા ભારત વિદ્યા નામનું ઓનલાઈન લર્નિંગ પ્લેટફોર્મ લોન્ચ કરવામાં આવ્યું હતું? તો નિર્મલા સીતારમણ દ્વારા. તાજેતરમાં આરોગ્ય મંથનની શરૂઆત કોના દ્વારા કરવામાં આવી હતી? મનસુખ માંડવિયા દ્વારા. કયા સ્ટેડિયમના સ્ટેન્ડનું નામ ક્રિકેટર ઝુલન ગોસ્વામીના નામ પર રાખવાની જાહેરાત કરવામાં આવી હતી? એડન ગાર્ડન સ્ટેડિયમ્સમાં. કઈ અવકાશ એજન્સીએ અવકાશયાન વડે સ્ટેરોઇડને અથડાવીને પૃથ્વી બચાવવાનું પ્રથમ સફળ પરીક્ષણ કર્યું? નાસાએ. તાજેતરમાં દેશના આગામી ચીફ ઓફ ડિફેન્સ સીડીએસ તરીકે કોને નિયુક્ત કરવામાં આવે છે? તો અનિલ ચૌહાણને. તાજેતરમાં ભારતના નવા એટર્ની જનરલ તરીકે કોને નિયુક્ત કરવામાં આવે છે? તો આર વેંકટરમણી. તાજેતરમાં લતા મંગેશકર ચોકનું ઉદ્ઘાટન ક્યાં થયું હતું? અયોધ્યામાં. તાજેતરમાં કેન્દ્ર સરકારે પીએફઆઈ પર કેટલા વર્ષ માટે પ્રતિબંધ મૂક્યો હતો? 5 વર્ષ માટે. સુપ્રીમ કોર્ટે તાજમહેલના કેટલા મીટરની અંદર વ્યાપારી ગતિવિધિઓ બંધ કરવાનો નિર્દેશ આપ્યો? 500 મીટરની અંદર. તાજેતરમાં કયા રાજ્યે નેશનલ ટુરિઝમ એવોર્ડ્સમાં 8 એવોર્ડ જીત્યા છે? તો મધ્યપ્રદેશ રાજ્યએ. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.